એક પીડિત માતા એટલું બધું આક્રોશ કરીને ક્યારે ગઈ નહીં, તો જઈને વાત રજૂઆત કરે છે, એ એમના કરતાં મોટું નથી. એમનું પ્રોટોકોલ ભંગ થયું એ એમના કરતાં મોટું છે. મારા છોકરાના ટાઈમે કોઈને નિયમ કાયદાને એ નહીં કર્યું. પ્રોટોકોલ ભંગ કરાવવાના કારણ પણ એ જ છે કે અમારું સંયમ એ લોકોનો કારણ જ તોડી નાખ્યું છે. 1.5 વર્ષથી અમે કલેક્ટર શ્રી, અધ્યક્ષ શ્રી બધાને મળી મળીને, આઈપીએસ બધાને મળીને રજૂઆત કરે છે, ઢગલા કાગળિયા આપે છે, કોઈને અમારી રજૂઆત સાંભળતા નથી. અમારું એટલું માંગણું હતું કે સ્કૂલ પર એક્શન લો, વીએમસીમાંથી જે વિનોદ રાવ છે, એમનું નામ આવે છે, એમના ઉપર એક્શન લો, કોટિયાવાલાને તમે છોડી દીધા તે એમના ઉપર એક્શન લો, તો એ કોઈને અમારી રજૂઆત માની નહીં. અમે મહિલા પહેલાં સર્કિટ હાઉસ મુખ્યમંત્રીને મળવા ગયા હતા ત્યારે અમે એ મળ્યા નથી, એમને મળવા દીધું નથી. તો આજે અમે ડાયરેક્ટ આજવા રોડ ગયા સરને મળવા માટે. ન અમને એવું લાગ્યું કે સરથી અમારે એકલામાં વાત થાય, પણ એ પોસિબલ નહીં હોય, એટલે અમે સભામાં બોલવું પડ્યું કે સર, અમે ન્યાય આપો, અમારા છોકરાને ન્યાય આપો. 17 મહિનાથી હમણાં છોકરામાં હજુ સુધી ન્યાય નથી મળ્યું અને સ્કૂલ પર કોઈ એક્શન નથી લીધું. એ તો બધા જ 1.5 વર્ષથી આશ્વાસન જ આપી રહ્યા છે કે તમારી વકીલને વાત કરો, તમારે વકીલને અમારા જોડે વાત કરવાનું કીધો. બધા એ તો હાઈકોર્ટનો મામલો છે, સરકાર તમારી જેટલી એ કરી શકે એ બધું કરેલું છે, બધું હાઈકોર્ટનું એ છે. તો મેં એટલું જ કીધું એમને કે હા, તમારી એક અવાજથી હાઈકોર્ટનું બી બધું એ થઈ શકે છે. તમે એટલા મોટા સત્તા ઉપર છે, તો તમે કેમ ઓર્ડર નહીં કરતા કે તમે સ્કૂલ પર એક્શન લો? કોટિયાવાલાને જો છોડી દીધા છે, એમને કેમ છોડી દીધા અને હજુ સુધી એમને વળતર પણ જમા નથી કરાયું? તો એ તમારું પણ ફરજ છે.
પછી શું?
તો કે તંત્રમાં એક જ પ્રોબ્લેમ નહીં હોય કે બધા એ કરે છે, કે પણ 17, 1.5 મહિના, 1.5 વર્ષ તો થવા આયા, હજુ સુધી એટલું ધીમું કામ કેમ થાય? તો એટલે એમને એટલું જ આશ્વાસન આપ્યું છે કે થશે, બધા કરી રહ્યા છે આવી રીતે. અને બધું નિયમો કાગળ એવી રીતે મળવાનું નહીં હોય, એવી રીતે એ કરવાનું નહીં હોય, કોઈ પ્રોટોકોલ હોય, એવું બધું અમે સમજાયું એ લોકોને. પણ એ લોકોને અમે કેટલું કીધું કે અમે બધા પ્રોટોકોલથી જ 1.5 વર્ષથી એ કરતા હતા. પ્રોટોકોલ ભંગ કરાવવાના કારણ પણ એ જ છે કે અમારું સંયમ એ લોકોનો કારણ જ તોડી નાખ્યું છે. એ જ તમે કેવી રીતે આયા, કોઈને એ કર્યું, તમે ડાયરેક્ટથી કેમ વાત કરી, તમે રજૂઆત કરવાની હતી, આવું બધું એ બધું અમારે શીખવાડતા હતા નિયમો કાયદો. અમારા છોકરાના ટાઈમે કોઈને નિયમ કાયદાને એ નહીં કર્યું.
એટલે પોલીસ ક્યાં લઈને તમને ફરી, કેટલા કલાક ફરી અને શું કહેતા હતા પોલીસ?
પેલા તયા દીનદયાલ ગૃહમાં અડધો કલાકથી વધારે થયો હશે.
કલાક 2 કલાક પૂરું રાખેલા હતા
પછી પાણીગેટ આવ્યા તો કે પાણીગેટ નહીં, પછી અહીંયા શું બદ્દર કચેરી, તો એ તો કેટલો કલાક ગયો એનો કઈ ગણતરી જ નથી.
બદ્દર કચેરી આયા.
ત્યાં જવાનું કે પછી કે તમારી જાતે જ ગયા?
ના, અમારે જાતે જ.
અમે જાતે જ ગયા હતા. અમે મીડિયામાંથી ખબર પડી હતી કે લોકસત્તાના ન્યૂઝ હું જોતી હતી મોબાઈલમાં, ત્યારે ખબર પડી કે સર્કિટ હાઉસે મુખ્યમંત્રી શ્રી આવ્યા છે, એ કાલે દીનદયાલે આવવાના છે, આવું બધું ખબર પડી. તો સર્કિટ હાઉસે જ્યારે અમે પહેલી વખત ગયા હતા ત્યારે મળવાનું થયું નથી. તો મારું મનમાં એટલું જ હતું કે વારે ઘડે મુખ્યમંત્રીશ્રીને અમારી રજૂઆત કરશે તો અમારા છોકરાનું ન્યાય તો વહેલું તકે મળશે.
તો હવે શું?
એટલે અમે બંને જણે સભાગૃહમાં જતા રહ્યા.
પછી તમને શું પૂછપરછ શું કરી? તમને સાથે રાખીને ક્યાં બેસાડી રાખ્યા?
રૂમમાં જ હતો એ ટાઈપિંગ કરવા વાળો, તો અહીંયા જ
હા,
પૂછપરછ કરી હતી.
બેસાડીને રાખ્યા. એ જ પૂછપરછ કરી, કેટલા વાગે નીકળ્યા, સાડી કોને આપી, એ કોને આપ્યું, કેવી રીતે મળ્યા, કેમ મળ્યા.
તમારે મળવાનું હતું, આવું મળો, એવું મળો.
હવે એમને તો મેં કીધું કે મેં શું શા માટે મળી, મારા છોકરીના ન્યાય માટે જ મેં મળી હતી સરને.
પોલીસ સ્ટેશનથી તમે ઘરે કેવી રીતે આવ્યા?
હમણાં એ લોકો છોડવા આવ્યા હતા ત્રણ જણ.
ક્યાંથી? ભદ્દર કચેરીવાળા.
પોલીસ એ ભદ્દર કચેરીથી.
કેમ આગળના ગેટથી તમે બહાર ના નીકળ્યા? ક્યાંથી લઈ
એ લોકો જેવી રીતે લઈને આવ્યા એવી રીતે અમે આવ્યા છે.
ક્યાંથી નીકળ્યા તમે લોકો?
હવે માનો છો કે હવે જે અવાજ ઉઠાવી રહ્યા હતા એટલે અવાજ દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, કારણ કે એક ન્યાય
પાછળના ગેટ.
એટલો તો લાગે છે કે માણસનો અવાજ દબાઈ જ રહ્યા છે એ લોકો. પણ હવે આશા રાખું છું એટલા પછી બી ન્યાય વહેલી તકે મળે અમારા છોકરાનો, એટલે આશા રાખું છું. પણ લાગતો નથી હજુ બી થશે, લાગતો નથી.
કેમ મુખ્યમંત્રી આટલા રાજ્યના મુખ્યમંત્રી મળતા હોય તો પછી આશા તો હોય જ ને.
હું ખબર
નથી એટલે આશા નથી હજુ બી.
હજુ બી આશા જ નથી મને કે મારા છોકરાઓને બાળકનો બે શિક્ષકોને ન્યાય મળશે, આશા જ નથી મને હવે પણ.
સારું, આ મામલે કોની જોડે વાતચીત થઈ હતી, વકીલ સાથે કે અન્ય કોઈ સાથે?
ના, એ મુખ્યમંત્રીશ્રીને કીધું છે કે તમારા વકીલ જોડે મારી વાત કરાવજો એમ.
હા,
તો અમે કરીશું હવે હિતેશ સરને વાત કે તમે એમના જોડે વાત કરી લેજો.
બિલકુલ.
કે એમને એ જ કહેવાનું કે તમે તમારા વકીલને પૂછો, તમે તમારા વકીલની સલાહ લો, એ વકીલને તમે મારાથી વાત કરવાનું કહેજો. તો હવે એમનાથી વાત કરીને શું ફાયદો થવાનું છે એ તો અમે હિતેશ સરને પૂછીને જ કહીશ.
મુખ્યમંત્રીને આજ દિન સુધી તમે નતા મળ્યા, તમને એક આશા હતી કે મુખ્યમંત્રીને મળીશું તો તમને ન્યાય વહેલી તકે મળી જશે.
નહીં મળે,
હવે મુખ્યમંત્રીને મળ્યા બાદ એમની જે વાત હતી તમને કહેવામાં આવી, એ વાત તમને એવું લાગે છે કે તમારી જે માગણી છે હવે પૂરી થઈ જશે?
નહીં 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 લાગતું. ક્યારે માંગણીથી તો વધારે એમનો પ્રોટોકોલનો ધક્કો પહોંચ્યો છે. અમે લોકો જે બે જણે ગયા ને અને બોલ્યા ને એમનાથી એમનો પ્રોટોકોલ બગડ્યો છે. એમને એ વાતની વધારે એ છે. અમારી માંગણી એક પીડિત માતાઓ એટલો હિંમત કરીને જઈને એમના પાસે માંગણી કરી એ વાતનું એમને કશું નથી, પણ એમનો પ્રોટોકોલ બગડી ગયો ને એમને એ છે વધારે. એટલે એવું નહીં લાગતું મને કે નથી કે મારા છોકરાઓને અમારા એ થશે એવું નહીં લાગતો મને.
એટલે મુખ્યમંત્રીની પદની ગરિમા ખોરવાય એટલે તમને હવે ન્યાય નહીં મળે એવું માનો છો?
ગરિમા બેન, અમારી ગરિમા એ થઈ ગઈ છે. એમને તો મને ખબર નથી, પણ અમારી ગરિમા એ થઈ ગઈ છે. એક પીડિત માતા એટલું બધું આક્રોશ કરીને ક્યારે ગઈ નહીં તો જઈને વાત રજૂઆત કરે છે, એ એમના કરતાં મોટું નથી. એમનું પ્રોટોકોલ ભંગ થયું એ એમના કરતાં મોટું છે. અને જ્યારે બધાનું પ્રોટોકોલ ભંગ કરીને એ લોકોને અમારા છોકરાઓને હત્યા કરી, એ કોઈનો કશું પડેલી નથી. તો મારું હજુ એ જ માંગવું છે કે એમનું પ્રોટોકોલની, એમની રેપ્યુટેશનની, એમની જ બધી પડેલી છે, તો એ છોકરાનો કેવી રીતે ન્યાય આપશે? નહીં આપી શકે એ લોકોને.
એમનો વ્યવહાર કેવો રહ્યો તમારી સાથે?
હજુ સુધી તો એ 4 વાગ્યા સુધી તો એમનો જ પ્રોટોકોલનો સબૂતો માંગતા હતા.
હા,
કેવા આયા, કેવા ગયા, કોના સાથ આયા?
કોઈને એક તો નહીં પૂછ્યું કે બેન કેવા છે તમે, વાંધો નહીં, એવું તો કોઈને પૂછ્યું નહીં. બસ તમે પ્રોટોકોલ ભંગ કર્યો, આવી રીતે નહીં રજૂઆત કરવાની, લેખિત આપવાનું હોય, એવું કરવાનું હોય, એ તો અમે જ બધા શીખવાડતા હતા.
મેડમ, તમારી સાથે જે ગેરવર્તણૂક કરવામાં આવ્યું એ તમે જોયું હતું કે તમારું મોઢું દબાવી દીધું, એના બંને
હા, ખડે છે. એ હજુ લઈ લે ને, હજુ લઈ લે.
ભાઈ.
એ તો તમે મીડિયાને જોયું જ, મોઢું દબાવ્યું એ તમે બધાને જોયું.
અચ્છા,
સારું,
એ એમના.
તમારી સાથે બીજું શું શું થયું ત્યાં લઈ જતા?
પછી અહીંયા તો નહીં કોઈને ગેરવર્તણૂક કરું. અહીંયા બદર કચેરીમાં કોઈને મોઢું નહીં દબાવ્યું, પણ જ્યારે ગૃહમાં વાત કરતી હતી દીનદયાલ ગૃહમાં, ત્યારે મોઢું દબાવ્યું એ તમે બધાને જ જોયેલું છે.
ના, એ બી બે રિક્ષાવાળા આવી ગયા અમે નતા તારે.
પછી અહીંના પોલીસ વાળાઓને કશું ગેરવર્તણૂક કરવું નથી, એમનો ખાલી ક્વેશ્ચન
મુખ્યમંત્રી સાથે તમે વાત કરી તો મુખ્યમંત્રી દ્વારા શું જવાબ આપવામાં, આશ્વાસન કયા શબ્દોમાં વર્ણવવામાં આવ્યું હતું?
એ જ કા ચાલુ જ છે ઝડપથી. એ તો તમારા વકીલને ખબર હશે, તમે જાણ કરજો. તો મેં તો એ જ કીધું, ઝડપથી તો કશું ચાલુ નથી. 17 મહિના થવા આવ્યા, ઝડપથી કંઈ કામગીરી ચાલુ નથી. વળતર નક્કી કર્યું છે, પણ માર્ચના એન્ડિંગે વળતરનો પહેલો હપ્તો જમા કરવાનું હતું, એ હપ્તો પણ જમા કરાયો નથી. તો કેવી રીતે ઝડપથી કામગીરી ચાલુ છે? તમે લોકો બધા એ કરો તો ઝડપથી જ કામગીરી ચાલુ થાય ને. હજુ સુધી તો સ્કૂલ પર કોઈ એક્શન લેતો નથી, તો કેવી રીતે તમે કહો છો કે ઝડપથી કામગીરી ચાલુ છે?
ચાલો, આક્ષેપ.